તો સમાચારોમાં આગળ વધીએ. લોકસભા ચૂંટણીનો હવે જોર પકડી રહ્યો છે ત્યારે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની ઉપસ્થિતિમાં પંદર bhavnagar બોટાદ લોકસભા બેઠક પર bhavnagar ખાતે બુથ પ્રમુખ સંમેલન યોજાયું હતું. જેમાં આગામી ચૂંટણીમાં ફરી ગુજરાતની છવ્વીસ બેઠક કબજે કરવાની હાકલ કરતા સી આર પાટીલે કહ્યું કે પેજ કમિટી, બુથ પ્રમુખો પોતાની જવાબદારી સમજી મતદાન સમયે કોઈ કચાશ ના રહી જાય તે મુજબ મતદાન કરાવે. ખાસ વડીલો, દિવ્યાંગોના મતદાન અંગે પણ તાકીદ કરતા કહ્યું કે તેઓ સંપર્ક કરી તેના મતદાનની ગોઠવણી કરે. આ બુથ પ્રમુખ સંમેલનમાં bhavnagar અને બોટાદ લોકસભા બેઠકના કાર્યકર્તાઓએ હાજર રહ્યા હતા. ભાવનગરના આ સંમેલનમાં C R Patil, બ્રિજેશ મિર્ઝા, લોકસભા ઉમેદવાર નીમુબેન બાંભણિયા, મહેન્દ્રસિંહ સરવૈયા, રઘુભાઈ હુંબલ, રાજુભાઈ રાણા, શંભુનાથ ટુડિયા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા તેમજ જિલ્લાભરના ધારાસભ્યો સહિતના આગેવાનો હાજર રહ્યા હતા.
એટલા આવ્યા છે. સામાન્ય રીતે આપણે એને જનરલાઇઝ કરી દેતા હોઈએ છીએ, પણ કોણ આવ્યું અને કોણ નથી આવ્યું, અથવા તો સો ટકા આવશે એની ગેરંટી હોય તો જ આવી અલગ અલગ બેસવાની વ્યવસ્થા કરે ને આ જે ફૂલ થઈ જાય આખો આખું ગ્રાઉન્ડ, એનો મતલબ છે કે સો ટકા હાજરી આજે ભાવનગરમાં છે. હું આપ સૌને અભિનંદન આપું છું કે આપ સૌ જ્યારે આટલી મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત છો તો મને એમ કહ્યું કે અહીંયા તો આઠ લાખ સાડા આઠ લાખની લીડ સાથે જીતી જવાશે, ત્રીજા નંબરે આવશે. મેં કીધું પહેલો નંબર જ આવે, મારા પછી જ, મારો તો પછી જ આવે. મને આનંદ થશે કે bhavnagar જિલ્લાના ઉમેદવારને તમે બધા મળીને જીતાડો અને જે આટલી મોટી લીડ અપાવવા માટે તમે જ્યારે સક્ષમ બનવાનો મતલબ છે કે ભારતીય જનતા પાર્ટી અહીં મજબૂત સ્થિતિમાં છે કે દેશમાં પહેલા નંબરની લીડ લાવવા માટેની ખેવના સાથે એ આગળ વધી રહી છે. આજે જ્યારે આટલી સરળતા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના શાસનને કારણે છે. આપણે જ્યારે બે હજાર બાવીસના વિધાનસભાનું ઇલેક્શન જીત્યા ત્યારે પણ જે જીતનો એકસો ને છપ્પન સીટ જીતવાનો જે આનંદ હતો એના કરતાં પણ વધારે આનંદ જે તમારો ઉત્સાહ છે, તમે જે રીતે તાકાત લગાવીને કામે લાગ્યા છો એના કારણે છે. મિત્રો, આપણે એકસો છપ્પન સીટ જીત્યા એનો જસ પણ મારે તમને બધાને આપવાનો છે. પહેલો જસ આપવો પડે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને કે મુખ્યમંત્રીથી પ્રધાનમંત્રી સુધી એમણે કરેલા વિકાસના કામો, એમણે જીતેલો લોકોનો વિશ્વાસ, લોકોની અપેક્ષાઓ પૂર્ણ કરવા માટે એમણે બતાવેલી સક્ષમતા અને gujarat મોડલને રજૂ કરીને એમણે જ્યારે આખા દેશમાં સરકાર બનાવી, કોંગ્રેસની સરકારને ઉખાડીને ફેંકી દીધી, ભારતીય જનતા પાર્ટીની સંપૂર્ણ બહુમત સાથેની પહેલી સરકાર એ મોદી સાહેબે બનાવી, ત્યારે gujarat જીતવું એ એમના સહારે એકદમ સરળ હતું. એટલે પહેલો જસ મોદી સાહેબને આપવો પડે.
એક લાડકવાયો દીકરો, બૂથનો પ્રમુખ એટલે એક હજાર મતદારોને નાની મોટી સરકારની યોજનાઓનો લાભ અપાવનાર એક થતો સૌ આ કાર્યકર્તાઓ છે. ત્યારે વિશેષ કંઈ નહીં કહેતા bhavnagar પંદર લોકસભા વતી આપ સૌનું
જય જય શ્રી રામ.
વખત મેયર રહી ચૂક્યા છે. જેઓ સંગઠનમાં પ્રદેશ કક્ષાણિક જીવન, શિક્ષકનો જીવ અને સૌને પોતાને લાગે પોતાના લાગે તેવું વ્યક્તિત્વ. આગળ ઘણા બધા વક્તાઓ છે, મારે વિશેષ કહેવું નથી, પણ.